Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું ગુજરાતી નાસ્તો. તમે મુઠિયા તો બહુ ખાધા હશે, પરંતુ આજે આપણે એક નવા ટેસ્ટમાં મુઠિયા બનાવીશું એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. ગુજરાતી નાસ્તો દૂધી મેથીના મુઠિયા બનાવવા માટે આપણે એક કપ જેટલું દૂધીનું છીણ લેશું, એક કપ જેટલી ધોઈને ઝીણી સમારેલી લીલી મેથી, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, એક મોટી ચમચી આદુ અને મરચાંને અધકચરા ક્રશ કર્યા છે તે, એક ચમચી તલ, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું, સહેજ પિંચ જેટલો અજમો, ટેસ્ટ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ. આ મુઠિયા સહેજ ખટમીઠા હોય છે એટલે એક લીંબુનો રસ. પહેલાં આપણે આ મસાલા અને જે દૂધીનું છીણ અને મેથી લીધી છે તે બધું સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. અત્યારે આપણે દૂધી અને મેથીનું કોમ્બિનેશન દીધું છે. જો તમને બે ન ફાવે તો તમે અથવા મેથીનું અથવા તો દૂધીના પણ એકલા મુઠિયા બનાવી શકો છો. બધા મસાલા આપણે સાથે મિક્સ કરી લીધા છે. હવે તેમાં આપણે નાનો કપ જેટલો ચણાનો લોટ મિક્સ કરીશું. એટલા જ પ્રમાણમાં ઘઉંનો કકરો લોટ જે આપણે ભાખરી માટે ઉપયોગમાં લઈએ છીએ તે, તેટલા પ્રમાણમાં બાજરીનો લોટ અને તેટલા પ્રમાણમાં ઝીણો જે રોટલીનો લોટ હોય છે તે લઈશું. મુઠિયા સહેજ સોફ્ટ થાય એ માટે એક ચમચી જેટલું તેલ. અને હવે આપણે મુઠિયા માટેનો લોટ બાંધી લઈશું. અત્યારે આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે જે આપણે દૂધીનું છીણ લીધું છે તેમાંથી નેચરલી પાણી નીકળશે અને જો જરૂર પડે તોય પાણીનો ઉપયોગ કરીશું. અને જો લોટ તમને આમાંથી કોઈ ન ભાવે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ એક લોટનું કોમ્બિનેશન કરીને પણ આ મુઠિયાનો લોટ તમે બાંધી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે જેટલો લોટનો ઉપયોગ કર્યો હતો તેનાથી જોશો તો સરસ રીતે લોટ બંધાઈ ગયો છે અને આપણે બીજો લોટ ઉપરથી ઉમેર્યો નથી. હવે આપણે આમાંથી મુઠિયા વાળીશું. આપણે પહેલાં જે પ્લેટમાં મુઠિયાને સ્ટીમ કરવા માટે મૂકવાના છે તે પ્લેટને આપણે તેલથી સારી ગ્રીસ કરી લઈશું. હાથમાં સહેજ તેલ લગાવી લઈશું અને જે લોટ બાંધેલો છે તેમાંથી આપણે નાના નાના મુઠિયા વાળી લઈશું. તો આપણે આ રીતે બધા જ લોટમાંથી મુઠિયા વાળી લઈએ. મુઠિયાને આપણે જેમાં સ્ટીમ કરવા માટે મૂકવાના હતા તે સ્ટીમર સરસ રીતે ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે આ મુઠિયાની પ્લેટ મૂકી દઈશું. અને આ મુઠિયાને આપણે પહેલાં ફાઇવ મિનિટ હાઈ ફ્લેમ પર અને દસથી પંદર મિનિટ લો ફ્લેમ પર થવા દઈશું.
લગભગ વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો આપણા મુઠિયા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મુઠિયાની પ્લેટને સહેજ ઠંડી થાય પછી આપણે મુઠિયાને કટ કરી લઈશું. મુઠિયાને આપણે ઠંડા થયા પછી કટ કરી લીધા છે. હવે મુઠિયાનો વઘાર કરવા આપણે પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સહેજ ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને રાઈને પણ આપણે સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ બધી સરસ રીતે ફૂટી ગઈ છે, તેમાં અડધી ચમચી જીરું નાખીશું, સહેજ હિંગ, એક ચમચી જેટલા તલ અને છ થી સાત મીઠા લીમડાના પાન નાખીશું. તલ અને લીમડાના પાન નાખીને તરત જ આપણે કટ કરેલા મુઠિયા નાખીશું. હવે તેમાંથી આપણે કટ કરીને મુઠિયા રાખ્યા છે તે મિક્સ કરીશું અને હવે આ મુઠિયાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એકાદ મિનિટ રાખીશું, જેથી જે આ મુઠિયા છે સરસ ક્રિસ્પી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મુઠિયા આપણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને આ મુઠિયાને હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઓછા તેલમાં બનતો હેલ્થી નાસ્તો દૂધી મેથીના મુઠિયા. આ મુઠિયાને તમે ટમેટો કેચઅપ તેમજ ચા સાથે લઈ શકો છો, તેમજ નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સવારે ચા સાથે બનાવીને પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. અને જો તમારા બાળકો મેથી કે દૂધી ન ખાતા હોય તો તમે તેને રીતે નાસ્તામાં બનાવીને આપશો તો તેમને ખબર પણ નહીં પડે. અને આ મુઠિયાને તમે બેથી ત્રણ દિવસ સુધી સાચવી પણ રાખો છો. તમને આ નવા ગુજરાતી નાસ્તાની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.